સમાચારોમાં આગળ વધતા વાત કરીએ તો ચૈત્રી પૂનમે Pavagadh ગબ્બર પરથી શ્રી મહાકાળી માતાના દર્શન સમગ્ર Gujarat માંથી લાખો શ્રદ્ધાળુઓ પગપાળા નીકળતા હોય છે. આ શ્રદ્ધાળુઓની સેવા માટે રસ્તામાં અનેક સેવા કેમ્પોનું પણ આયોજન કરવામાં આવતું હોય છે અને આ કેમ્પોમાં જુદો જ તરી આવે છે, જેમાં RamolHathijan વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર AtulPatel અને સંકટમોચન હનુમાન ભક્ત મંડળ દ્વારા તારીખ દસ એપ્રિલથી તારીખ તેર એપ્રિલ સુધી Pavagadh નજીકના ગુંદપીર ગામ હાલોલ Pavagadh રોડ ખાતે સેવાભાવી કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં પદયાત્રીઓને ભોજન, આરામ, માલિશ અને દવા સુવિધાઓની ચૈત્ર માસ કરનાર ભક્તો માટે ખાસ ફરાળી વાનગીઓ પણ પીરસવામાં આવશે. વધુમાં આ કેમ્પમાં આંખોની તપાસ વિનામૂલ્યે કરવામાં આવતી હોય છે. આ સેવા કેમ્પ ચોવીસ કલાક ખુલ્લું રહેશે અને પદયાત્રીઓ ગમે તે સમયે પહોંચે તેઓને ચા, નાસ્તો અને ભોજન મળી રહે છે. તો વળી માલિશ કરાવવાવાળા પણ પદયાત્રીઓની સેવા કરવા માટે તત્પર રહે છે.
શ્રી સંકટ મોચન હનુમાન ભક્ત મંડળ વટવા વિજોર અમદાવાદથી અમે સૌ ભાઈઓ બહેનો બધા ભેગા મળી અહીંયા હાલોલના Pavagadh ની વચ્ચે વગડામાં ખુંદપીર ગામ છે રોડ ઉપર, ત્યાં ડાબાથી અમે અહીંયા વિશ્રામગૃહ, અલગ અલગ જમવાની ફૂલ ભોજન, ફરારી વાનગીઓ, ફૂલ જમવાનું, દવા કેન્દ્ર, માલિશ કેન્દ્ર, દવાઓ, તમામ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ કરી છે. આ વિસ્તારમાં ચૈત્ર સુદ પાંચમથી ચૈત્ર સુદ સાતમ સુધી એટલે આઠમના સવાર સુધી મોટી સંખ્યામાં ભક્તો જતા હોય છે અને જે લોકો જાય છે Pavagadh ચાલતા એમને ખાસ અહીંયા ફરાર અને જમવાનું ભોજનની સુવિધા વિનામૂલ્યે સેવા પૂરી પાડીએ છીએ. અહીંયા દવાનું પણ કાઉન્ટર ચાલે છે. ભક્તો અહીંયાથી નીકળતા હોય છે, એમને સાતમ આઠમ સુધીમાં પહોંચવાનું હોય છે, એટલે ગરમી હોય છતાં પણ લોકો નીકળે છે. ઠંડકમાં વધારે લોકો નીકળે છે, તો ગરમી ઓછા લોકો નીકળે છે. એટલે સૌ ભક્તોને અને અહીંયા જતા તમામ યાત્રીઓને અમારા હનુમાનજીના મંડળ વતી, અમદાવાદના વટવા વતી સૌને જય માતાજી, જય મહાકાલી, જય મહાકાલી.
અમે અમદાવાદ અમદાવાદથી અમદાવાદ અસારવા ચમનપુરાથી પગપાળા સંઘમાં હર વર્ષે સાત વર્ષથી આવ્યા છે અહીંયા. પણ અત્યારે અત્યારે અહીંયા Pavagadh પહોંચ્યા ત્યાર સુધીમાં અમને ઠંડા પીણાનો સહકાર મળ્યો છે, પણ પૂરી શાક જમવાનો કોઈ બી પગપાત્રા યાત્રીઓને કોઈ મળ્યો નથી. પણ અતુલભાઈ પટેલ દ્વારા જે અમને અહીંયા સુવિધા પગપાળાને સંતોને જે યાત્રીઓને જે મળી છે એ પ્રશંસાને પાત્ર છે અને ખૂબ ખૂબ અભિનંદન કે તેઓ દર વર્ષે યાત્રાઓને આવી સુવિધા આપે એ માટે અમે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
બોલો મહાકાળી, બોલો Pavagadh વાળી, બોલો મહાકાળી.